ધીરગુરુદેવની પ્રેરણા અને વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ તથા Divine Charitable Trust for Health and એજ્યુકેશનના સહયોગથી એક ભવ્ય દંત યજ્ઞ અને 32નો નિઃશુલ્ક કેમ્પ યોજાવા જઈ રહ્યો છે. આ કેમ્પ છગનભાઈ વિરાણી બહેરા મૂંગા શાળા ટ્રસ્ટ, સ્વામિનારાયણ ગુરુકુળ પાસે, ઢેબર રોડ પર આગામી શનિવારે યોજાશે. અબતકની શુભેચ્છા મુલાકાતે આવેલા આયોજકોએ કેમ્પની સમગ્ર માહિતી આપી હતી.
ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને જે આ દંત વિદ્યાનો આ દંતયજ્ઞ થાય છે એમાં મેઇન ડૉક્ટર તરીકે સેવા આપું છું. અમારી જે વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી જે કેમ્પ છે, જે શ્રીમતી છગનભાઈ વિરાણી બેરામુંગા શાળા અને જે ગુરુકુળની પાસે છે, ત્યાં 20 તારીખે સવારે 9થી 1 દંત તપાસણી એટલે દંત ચિકિત્સા અને સાથે સાથે વૃદ્ધ વ્યક્તિઓ માટે દાંતની બત્રીસીનો કેમ્પ છે. આ કેમ્પમાં જે લોકોને લાભ લેવો હશે એમને બધાને વિનામૂલ્યે તમામ સારવાર આપવામાં આવશે અને દાંત પાડવાના હશે તો આયુર્વેદની ઉત્તમ એવી જાલંધર બંધ પદ્ધતિથી ઇન્જેક્શન વગર કે કોઈ પણ પ્રકારની દવા આપ્યા વગર ફક્ત યોગ પદ્ધતિથી દાંત પાડી આપવામાં આવશે. આ તમામ વસ્તુ, દવા વિતરણ, દાંત પાડવાનું બધું વિનામૂલ્યે છે. હવે આમાં એવું છે કે ઘણા લોકોને વૃદ્ધ વ્યક્તિઓ દાંત બધા પડી ગયા હોય તો એમના માટે દાંતની બત્રીસીની સુવિધા પણ અમે રાખી છે. જે ડેન્ચર ગામમાં બહુ મોંઘું મળતું હોય, ઘણા બધા ધક્કા ખાવા પડતા હોય, એ ડેન્ચર પણ અમારી જે ટીમ દ્વારા દાંત પડેલા હોય એમના માટે દાંતની બત્રીસી પણ વિનામૂલ્યે બનાવી આપવા માટે એમાં જે દાતા છે ઉષાબેન વાધર યુએસએ, એ દાતા દ્વારા એની બત્રીસીનો તમામ ખર્ચ પૂરો પાડવામાં આવશે. વિરાણી બેરામુંગા શાળાના જે બાળકો છે 250, તો એમનું પણ ડેન્ટલ ચેકઅપ તે દિવસે કરવામાં આવશે. એમના જે અમારા જે વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જયશ્રીબેન શાહ વગેરે છે એ અને ત્યાંના ટ્રસ્ટીઓ છે એ પણ એ બધી વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. આ કેમ્પનો લાભ લેવા બધાને ખાસ મારા તરફથી અપીલ છે. રજિસ્ટ્રેશન કરાવવા માટે અમારા જે મેનેજર સંભાળે છે બધું મોનિકાબેન ભટ્ટ, એમનો નંબર આપ્યો છે 9409773674. અગાઉથી નામ લખાવી દઈએ એવી વિનંતી છે બધાને. વિરાણી બહેરામુંગા શાળામાં જ કેમ્પ છે, એમના હોલમાં, જે ઢેબર રોડ ઉપર સ્વામિનારાયણ ગુરુકુળની બાજુમાં છે. એ મોટી સ્કૂલ છે એટલે બધાને જનરલી ખ્યાલ હોય છે. આ અમારો 27મો કેમ્પ ગુરુ ધીરજમુનિ મહારાજ સાહેબ તરફથી છે અને અત્યાર સુધીમાં અમે જે કહેવાય આશરે લગભગ 2000 આસપાસ દાંતની બત્રીસી પણ વિનામૂલ્યે પૂરી પાડી છે. આખા સૌરાષ્ટ્રમાં વિવિધ જગ્યાએ કેમ્પ અવારનવાર, એટલે મહિનામાં 5-7 કેમ્પ યોજાઈ રહ્યા છે.